વિરમગામ તાલુકા શાળાએ યુદ્ધ જેવી સ્થિતિ માટે સજ્જતા સિવિલ ડિફેન્સ અંતર્ગત મોક ડ્રીલનું સફળ આયોજન. જિલ્લા વહીવટીતંત્ર અને અમદાવાદ ગ્રામીણ પોલીસના સંયુક્ત ઉપક્રમે વિરમગામ તાલુકા શાળામાં સિવિલ ડિફેન્સ અંતર્ગત યુદ્ધ જેવી તણાવપૂર્ણ પરિસ્થિતિ માટે જનજાગૃતિ ફેલાવવાના હેતુસર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ મોક ડ્રીલનો મુખ્ય હેતુ યુદ્ધ જેવી આપાતકાલીન સ્થિતિ સર્જાય ત્યારે લોકોમાં જાગૃતતા ફેલાવવી તથા તમામ જરૂરી સાવચેતીઓ અને સરકારની સૂચનાઓનું પાલન કરાવવા અંગે લોકોએ કઈ રીતે વ્યવહાર કરવો તે બાબતે માર્ગદર્શન આપવાનો હતો. આ પ્રસંગે સોશિયલ મીડિયા પર ખોટી અફવાઓ અને ફેક ન્યૂઝ ન ફેલાવવાની ખાસ અપીલ પણ કરવામાં આવી હતી. સાથે જ શહેર વિસ્તારમાં ડ્રોન ઉડાડવા અને ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકવામાં આવેલ હોવાની જાણકારી આપી હતી. તેમજ જે કોઈ પણ આવું કૃત્ય કરતો જોવા મળશે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. મોક ડ્રીલ દરમિયાન શહેરના નાયબ પોલીસ અધિક્ષક, નગરપાલિકા ચીફ ઓફિસર, પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ વિવિધ શાખાના અધિકારીઓ સાથે વિરમગામના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહી સમગ્ર આયોજનને સફળ બનાવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા શહેરમાં વધુ સારી રીતે સંકલન અને આપાતકાલીન વ્યવસ્થાનું આયોજન કેવી રીતે કરવું તે અંગેનો મહત્વનો સંદેશ આપવામાં આવ્યો હતો. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vora, વિરમગામ.
તો આપણે સીપીઆર કઈ રીતના આપશું? આ પોઝિશનમાં આપણે બેસી જશું. આ પોઝિશનમાં આવશું અને જે બે નિપ્પલની વચ્ચેનો ભાગ સેન્ટર.
કિરણ, તું આમ રે, એમના માટે છે. આ બાજુ.
સૌથી પહેલા હાજર જે લોકો છે ને એ પોતાને પોતાને ફીલ કરો.
હા, એમને.
અહીંયા જુઓ, આ પોઈન્ટ ઉપર આપવાના.
પોઝિશન પહેલી આપણી આ પોઈન્ટ ઉપર અને મધ્ય ભાગ, જે બે નિપ્પલની મધ્યનો ભાગ આવે એ આ પોઝિશનમાં રાખશું અને આ રાખશું અને પ્રેશર આપણે ત્રીસ વખત આપશું.
આ જે પાંસળી પાંસળી ને પેટનો જે આ મધ્ય ભાગ આવે છે એ તમે જુઓ.
આપણે ત્રીસ વખત પ્રેશર આપ્યા પછી માઉથ ટુ માઉથ, વચ્ચે એક રૂમાલ રાખી માઉથ ટુ માઉથ અને શ્વાસ લઈશું અને પછી પછી ફરીથી રેગ્યુલર પછી ચાલુ કરશું. જ્યાં લગીન એકસો આઠ દવાખાને ના પહોંચે ત્યાં રેગ્યુલર આ સિસ્ટમ ચાલુ રાખશું તો આપણે એનો જીવ બચાવી શકશું.
સોશિયલ મીડિયા ઉપરથી કે અથવા તો કોઈ લોકોના મોઢેથી વાત સાંભળેલી વાતો છે આપણે આગળ ન ફેલાવીએ. એક જવાબદાર નાગરિક તરીકે આપણી એટલી ફરજ બને છે કે જે માહિતી આપણને મળે છે, કોઈ મીડિયા ઉપરથી મળે છે, કોઈ છે, તો એકવાર આપણે વેરીફાઈ કરીએ. તંત્ર જોડે વેરીફાઈ થયા બાદ જ આપણી જે માહિતી છે આપણે આગળ શેર કરીએ. કેમ કે હાલ તો જમાનો એવો બની ગયો છે કે લોકોમાં કંઈ તમે મેસેજ મોકલશો કે ભાઈ વિરમગામમાં આવી સસ્પેક્ટ દેખાય છે, આ છે તે, લોકોમાં પેનિક ઊભું થશે, લોકો જગ્યા છોડીને જવા લાગશે, કાંઈ એમનું કન્ઝપ્શન વધી જશે. તો જેથી કરીને બીજા લોકોને તકલીફ ન પડે આપણા કોઈ ખોટા મેસેજથી. ભલે આપણો ઇન્ટેન્શન એવો નથી હોતો કે આપણે કંઈ ખોટો મેસેજ ફેલાવીએ, છતાં પણ એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ બને છે કે જે માહિતી આપણને મળે છે એ આપણે એકવાર વેરીફાઈ કરીએ અને પછી જ આગળ ફોરવર્ડ કરીએ. બીજી વસ્તુ એક એવી કહેવાની છે કે તંત્ર દ્વારા અને સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવેલી છે. કોઈ જ પેનિકની કરવાની જવાબદાર જરૂર નથી, એટલે કોઈ વસ્તુ સંગ્રહ કરવાની જરૂર નથી અચાનક કે ભાઈ આપણે પચાસ લીટર પેટ્રોલ ભરી લઈએ કે ભાઈ આપણે બે ગેસના બાટલ બાટલા લઈ લઈએ, આખા વર્ષનું રાશન એક સાથે લઈ લઈએ, એવી કોઈ જ કરવાની જરૂર નથી. તંત્ર જોડે બધી જ વસ્તુનો પૂરતો સ્ટોક અવેલેબલ છે, એટલે જેથી કરીને કોઈ ખોટી સંગ્રહખોરીમાં, ખોટા મેસેજોમાં ના પડવું જોઈએ આપણે. ઉપરાંત આપણી જોડે પેલું છે, કોઈ એક સાયરન કઈ રીતનું વાગે છે, લોકોને બ્રીફ કરી છે,
હા, એટલે મોબાઈલમાં છે આપણે વગાડી.
બ્રીફ કરીને સંભળાવ્યું છે લોકોને?
ના, હવે સંભળાય છે.
ઓકે, તો તમને લોકોને એક સાયરન સંભળાવશે કે જેથી કરીને જ્યારે રેડ સિગ્નલ વાગે છે, મતલબ કે કોઈ એર સ્ટ્રાઇક થાય છે, એક ચેતવણી રૂપે એક વોર્નિંગ સિગ્નલ આવે છે, ત્યારે કેવું સાયરન હશે, અને પછી જ્યારે ગ્રીન સિગ્નલ વાગે છે એટલે કે જે હવે કોઈ ખતરો નથી, હવે તમે લોકો બહાર ફ્રીલી મુવમેન્ટ કરી શકો છો, એનું સાયરન હશે, એ કેવું સાયરન હશે, તો બંને સાયરન તમને અત્યારે સંભળાવશે. જેથી કરીને જ્યારે બને તો આપણે કોઈ એવું ના થાય કે ભાઈ બે સાયરન વાગ્યા છે એટલે કંઈ બીજું છે. આપણે ક્લેરિટી હોય કે આ સાયરનનો મતલબ શું છે અને આ સાયરનનો મતલબ શું છે, એ પણ આપણને ખબર હોવી જોઈએ. ત્રીજી વસ્તુ એવી છે કે જ્યારે કોઈ પણ વિસ્તારની અંદર કંઈ પણ અજુગતું બને છે, જેમ કે કોઈ ડ્રોન અટેક થાય છે, કંઈ એવી સંદિગ્ધ વસ્તુ દેખાય છે, તો આપણે કોઈ જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર શેર નથી કરવાના. કોઈ પણ વસ્તુ દેખાય છે, કોઈ પણ અટેક પણ થયો છે, તો આપણે સોશિયલ મીડિયા ઉપર શેર નહીં કરીએ. તંત્રને જાણ કરશું પહેલા કે ભાઈ આ રીતનું બન્યું છે, અને આપણે તંત્રને જાણકારી કર્યા બાદ સમગ્ર વસ્તુની ફોરેન્સિક એનાલિસિસ થતું હોય છે કે ભાઈ આ વસ્તુ ક્યાંથી આવી છે, કોની વસ્તુ છે, એના બાદ જ ફોરેન્સિક એનાલિસિસ માટે વસ્તુને કોર્ડન કરવી જરૂરી બને છે. એટલે કોઈ વસ્તુને અડકીએ નહીં, કોઈ વસ્તુને આપણે વિડીયોગ્રાફી સોશિયલ મીડિયા ઉપર મૂકીએ નહીં. ઉપરાંત આપણા વિસ્તારની અંદર કોઈ અત્યારે હાલની તારીખે મુવમેન્ટ નથી. ભગવાન ન કરે ને તો આગળ એવી કઈ જરૂર પડે તો કે આપણા વિસ્તારમાંથી કોઈ સૈન્યની મુવમેન્ટ થાય છે, એવું કઈ થાય છે, તો આપણે કોઈ જગ્યા ઉપર શેર નહીં કરીએ કે ભાઈ અમારા વિસ્તારમાંથી પાંચ ગાડીઓ પોલીસની નીકળી છે કે અમારા વિસ્તારમાંથી પાંચ ગાડીઓ આર્મીની નીકળી છે. એ આપણે સિક્રેટ રાખવાનું છે કે જે વસ્તુ મુવમેન્ટ થાય છે, આપણે ક્યાં કેટલા મેન પાવર ડેપ્લોય કરીએ છીએ, ક્યાં કઈ ફોર્સ અવેલેબલ છે, એ આપણે કોઈ જગ્યાએ શેર કરવાની જરૂર નથી, તમને ખબર પણ હોય તો પણ. એટલે આ બધી વસ્તુઓથી બચીએ. અને બીજી વસ્તુ મેં ફરીથી કહું છું કે સોશિયલ મીડિયા પર કોઈ પણ જાતની ટ્વીટ છે કે કોઈ પણ પોસ્ટ છે એ કરતા પહેલા આપણે પાંચ વાર વિચારશું. એ જ આપણો અત્યારે સાચો નાગરિક ધર્મ હશે. અને જે અત્યારે જિલ્લા તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા ડેઇલી અને ડેઇલી અપડેટ મૂકવામાં આવે છે કે શું વસ્તુ સાચી છે, શું ખોટી છે, તો માત્ર એ જ વસ્તુ અને સરકાર દ્વારા જે પબ્લિશ ગાઈડલાઈન કરવામાં આવે છે એ જ વસ્તુને આપણે માન્ય રાખશું. ઉપરાંત જે હાલની પરિસ્થિતિ છે તો કોઈ જગ્યાએ કોઈ સંસ્થા છે કે કોઈ એવું છે તો જે મોક ડ્રીલ કરવામાં આવે છે તો પણ તંત્રને જાણ કરશે. કોઈ જગ્યાએ કોઈ ખોટા સાયરનનો ઉપયોગ એક પણ વાર નહીં કરે જેથી લોકોમાં ભય ફેલાય. ડીજેમાં અથવા તો કોઈ એ રીતનું સાયરન પણ કોઈ નહીં વગાડે જેથી કરીને લોકોમાં એવું થાય કે ભાઈ સાયરન વાગ્યું છે આપણા કોઈ પણ વિસ્તારની અંદર. ઉપરાંત સરકાર દ્વારા માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે કે હાલની પંદર તારીખ સુધી એટલે પંદર મે સુધી આપણે કોઈ જગ્યાએ ડ્રોનનો ઉપયોગ નહીં કરે કોઈ પણ વસ્તુ, કોઈ પણ પ્રસંગની અંદર, પોતાના લગ્ન લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ અન્ય ધાર્મિક પ્રસંગ છે, કોઈ પણ મેળાવડાની અંદર ડ્રોનનો ઉપયોગ કરવાની સખત મનાઈ છે, એનું જાહેરનામું છે. ઉપરાંત કોઈ પણ પ્રસંગની અંદર હાલની તારીખે ફોટોગ્રાફ ફટાકડા ફોડવાની પણ મનાઈ છે, એટલે જેથી કરીને લોકોમાં એવું પેનિક થાય કે ભાઈ કોઈ બ્લાસ્ટિંગનો અવાજ આવ્યો છે કે આ છે, તો આપણે એ પણ વસ્તુની જાણકારી રાખવાની છે. અને જો પણ છતાં પણ તંત્રના ધ્યાને આ વસ્તુ આવશે તો તંત્ર જાહેરનામા ભંગનો ઉપર યોગ્ય કાયદાકીય ગુનો દાખલ કરશે. તો તે વસ્તુની જાણ પણ બધા જ આગેવાનો અને પ્રતિષ્ઠિત લોકો એટલે અને નીચે પણ સમાજના આગેવાન તરીકે તમારા લોકોની જવાબદારી છે કે આ બધી જ વસ્તુ છે કે આપણે આજે ભેગા થયા છે તો નીચે સુધી લોકો સુધી આ વસ્તુની જાણકારી પહોંચે. આ ઉપરાંત પણ તમને કોઈ જગ્યાએ સસ્પિશિયસ ડ્રોન દેખાય છે, કાંઈ એવું દેખાય છે તો તાત્કાલિક તંત્રને જાણ કરો અને જેથી કરીને આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે આ કઈ વસ્તુ છે કે શું છે. તો આ ઉપરાંત તમારા લોકોના અન્ય કોઈ ક્વેશ્ચન્સ કે એવું કંઈ હોય તો આપણે ઠીક છે, બાકી
સાયરનનું એક સંભળાઈ ગયું છે.
હા બિલકુલ સાયરન જ સંભળાવવાનું.
જી જી.
તમારી જોડે શું કહે?
અ,